પણ તમે માલ જોયો તો તમારે જોવો તો પડે ને દાદા. લાડુ નહીં, અવાજ નહીં હો જરા કે અવાજ મહેરબાની કરીને નહીં, અવાજ નહીં, રાડું નહીં, અવાજ નહીં કરવાનો ભાઈ. તેરસો ને એકાવન માં તમે લીધો ને, પણ માલ મોડો તમને જોવાની ક્યાં ના પાડી હતી ભાઈ? તમને જોવાની ના પાડી હતી? માલ મોડો હતો ત્યાં. અરે માલ પર તમારે વિચારવાનું, કેમ લેવું એ તમારે વિચારવાનું. માલકર કરી જાઓ, ઊંડા ઉતરો, દસ ફૂટ પચાસ ફૂટ ખોદો. એટલે બોટાદ નો કરતો તેરસો ને એકાવન નો ખરીદેલો બારસો પચીસ ઉકરો આપો ભાઈ. ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, પાકું કરો. હાલ હાલ પેલો લેવા વાળા ભાઈ, કડદા વાળા ફોટો તો જોવો છે ને, મોટું જોવું પડશે ને કોણ છે ઈ. કાંઈ વાંધો નહીં. હા ભાઈ, હા, પણ અમારે તો ગયું એટલે અમે આવ્યા. અમે બિચારા નહોતા બોલાવ્યા ત્યારે લઈ લીધું, એને ઉપાડી લીધા. જે કરે એ તો કરે ને, બધાને કઈ કરવું કે ન કરવું?